નમસ્કાર દર્શક મિત્રો, 2020થી લઈને 2022 સુધીનો સમયગાળો દેશ અને દુનિયા યાદ રાખશે તેમાં કોઈ બે મત નથી. કોરોનાનો કપરો સમય જે લોકોએ પ્રત્યક્ષ અનુભવ્યો છે તેની સ્થિતિ કેવી હશે તેની માત્ર કલ્પના જ કરી શકાય. રાજ્યમાં 11 જાન્યુઆરી 2023ના દિવસે કોરોનાનો એક પણ કેસ નોંધાયો ન હતો, પણ હવે લગભગ એક વર્ષના સમયગાળા બાદ રાજ્યમાં ફરી કોરોનાની એન્ટ્રી થઈ છે. રાજ્યના પાટનગરમાં કોરોનાના 2 કેસ આવ્યા છે અને આ કેસ કોરોનાના અગાઉ બહુ ગાજેલા ઓમિક્રોન વેરિયન્ટના સબ વેરિયન્ટનો પણ ઉપવંશ છે. મિત્રો, હાલ નિષ્ણાતો તેને JN.1 નામ આપી રહ્યા છે. પહેલાં સિંગાપુર અને પછી ભારતમાં, કેરળથી હવે ગુજરાતમાં નવા વેરિયન્ટનો કેસ નોંધાયો છે. હાલ તો નવો વેરિયન્ટ ઉપર અભ્યાસ થઈ રહ્યો છે અને કેન્દ્રીય આરોગ્ય મંત્રીએ પણ સતર્કતા દાખવીને રાજ્યો સાથે વિડીયો કોન્ફરન્સની બેઠક યોજવાનું નક્કી કર્યું છે. તમામ ઘટનાક્રમની વચ્ચે મહત્વની વાત એ છે કે કોરોનાનો આ વેરિયન્ટ ઘાતક નથી જણાતો અને હોસ્પિટલમાં દાખલ થવું પડે તેવી સ્થિતિ ઊભી થતી નથી. તેમ છતાં કોરોના છે એટલે કે સતર્કતા દાખવવી સ્વાભાવિક છે. મિત્રો, આ કોરોનાનો નવો વેરિયન્ટ શું છે તેના વિશે વાત કરીએ તો ભારતમાં કોરોનાનો નવો વેરિયન્ટ JN.1 જોવા મળ્યો છે. કોરોનાના અગાઉના વેરિયન્ટ ઓમિક્રોનનો ઉપવંશ એટલે કે JN.1 છે. અગાઉ સિંગાપોરના એરપોર્ટ ઉપર કેટલાક ભારતીયમાં JN.1ની પુષ્ટિ થઈ હતી. અને મિત્રો, JN.1 સબ વેરિયન્ટને પિરોલા પણ કહે છે. સપ્ટેમ્બરના મહિનામાં અમેરિકામાં JN.1નો પહેલો કેસ મળ્યો હતો. 8 ડિસેમ્બરે કેરળમાં JN.1નો પહેલો કેસ મળ્યો હતો અને 15 ડિસેમ્બરે ચીનમાં JN.1ના 7 કેસ સામે આવ્યા છે. અને કેરળમાં જે મહિલામાં JN.1 જોવા મળ્યો હતો તે હવે રિકવર થઈ ચૂકી છે. અને કર્ણાટક સરકારે વૃદ્ધો માટે ફરજિયાત માસ્કના આદેશ જારી કર્યા છે. મિત્રો, આ JN.1 વેરિયન્ટના લક્ષણ શું છે તેના વિશે વાત કરીએ તો તાવ આવવો, માથું દુખવું, ઉધરસ આવવી, નાકમાંથી પાણી વહેવું અને ગળામાં બળતરા થવી, આ બધા લક્ષણો JN.1ના લક્ષણો છે.